હવે દુનિયાની કોઈ લેડીઝને ક્યારેય નીંદર જ નહીં આવે, કારણ કે અહીંયા સો રૂપિયામાં બ્યુટી પાર્લરનો કોર્સ કરાવે છે અને સો રૂપિયામાં તો હેર કટ, હેર વોશ અને હેર સ્ટાઇલિંગ ફ્રી. એમાં એક સાથે એક ફ્રી, એટલે સો રૂપિયામાં બે બે લેડીઝ. હાઇલાઇટ માત્ર ત્રણ હજાર રૂપિયામાં, એક સાથે એક ફ્રી. બ્રોટોક્સ પચીસો રૂપિયા, એક સાથે એક ફ્રી. નેનોપ્લાસ્ટિયા ચાર હજાર રૂપિયા, એક સાથે એક ફ્રી. હેર સ્પા ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં, સાથે હેર કટ ફ્રી. અને હા, હાઇડ્રાસ ફેશિયલ માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં. ફેશિયલ બસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ, વેક્સ પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ. પણ હા, સુરેશ પ્રજાપતિનો વિડીયો પહેલા તો તમારે દસ જણાને શેર કરી અને એ વિડીયો અહીંયા તમારે દેખાડવો પડશે. દસ હજાર રૂપિયા વાળો બેઝિક કોર્સ માત્ર સો રૂપિયામાં શીખડાવવામાં આવે છે દસ દિવસ સુધી. પચીસ હજાર વાળો ગવર્મેન્ટ કોર્સ માત્ર દસ હજાર રૂપિયામાં, એની સાથે બેતાલીસ પ્રોડક્ટ ફ્રીમાં આપે છે અને ગવર્મેન્ટ સર્ટિફિકેટ આપે. ગવર્મેન્ટ સર્ટિફિકેટ હોય એટલે તમે લોન પણ લઈ શકો અને પોતાનો બિઝનેસ શરૂ કરી દો તમારા સિટીમાં જ. સિત્તેર હજાર રૂપિયા વાળો એડવાન્સ લેવલનો કોર્સ માત્ર પાંત્રીસ હજાર રૂપિયામાં, અમીન માર્ગ ઉપર પીપી ફૂલવાલાની બાજુની શેરીમાં ડેલ્ટા હોસ્પિટલ પહેલા જ આવી જાય છે સેજલ બ્યુટી સલૂન. મારી વાલી બહેનો પહોંચી જજો અને આ વિડીયો તમારી સગા વાલી જે કંઈ બહેનો હોય એને મોકલી દેજો અને આ આ વિડીયો શેર કરીને પેજને પહેલા ફોલો કરી દેજો અને ભૂલતા નહીં.